જય દાદા, જય ભારત. તો દાનભા બાપુને એટલું જણાવવાનું, બાપુ સાતમા મહિનાની ઓગણીસ વીસ તારીખે બાપુ હું ભોળાદ આવેલો, ત્રણ દી રોકાણેલો, મારો વારો આવ્યો હતો. એમાં તમે મને દોઢ મહિનાનો વદાડ આપ્યો હતો. પણ બાપુ એ વદાડ આપ્યા પછી મારી એક અઠવાડિયામાં એટલી પડતી આવી હતી કે મારી પાસે જે કાંઈ હતું એ બધું વીયું ગયું. એટલો હેરાન થયો હું નહીં, મારો ભાઈ, મારા મા બાપ, મને સાથ સહકાર આપવાવાળા મારા ભાઈબંધો, બધાય લોકો હેરાન થયા જ્યારથી હું બાપુ ભોળાદ આવ્યો. અને એવું નથી કહેતો બાપુ હું ભોળાદ આવ્યો ને હેરાન થયો. આ પહેલાં મારા બાપા કે હું કે મારા ભાઈઓ ગમે ત્યાં ચોરાવા કે હેરાન હતા એટલે બાપુ બધે જ આવી છે, પણ ગમે ત્યાં ગયા આવી રીતે હેરાન થઈને પાછા આવેલા છે. પણ બાપુ જ્યારથી ભોળાદ આવ્યો હું ત્યારથી હેરાનની તો વાત અલગ, પણ આજ મારે મરવાનો દિવસ છે દિવસ છે બાપુ. કેમ કે હું જે શ્રદ્ધા અને ભરોસે આવ્યો હતો અને જે તમે કીધું હતું એ કોઈ વસ્તુ બની નથી. અને તમે જાહેરમાં કીધેલું છે બાપુ કે જેનો સમય પાક્યો હોય અને જેને તમારી મરજી હોય એ તમારો ઉમરો ચડે અને એનો હોમાં વારો આવે. તો બાપુ એ વારામાં હું આવી ગયો છું અને તમે મને વદાડે આપ્યો છે, છતાંય એટલો હેરાન થયો બાપુ કે આજ મારે મરવાનો દી છે. અને આ ત્રણ મહિના જેવું થયું બાપા, ત્રણ મહિનામાં મેં એક દી એવો નથી જોયો કે મારો સારો એ દિવસ ગયો હોય. અને બાપુ હું ત્યારબાદ ભોળા બે વાર આવી ગયો છું. એકવાર બેઠક બંધ હતી એટલે પાછો વિયો ગયો હતો, છતાંય ઘરે ન પહોંચ્યો તે પહેલાં મારે મને ન મળવાના સમાચાર મળ્યા હતા. ભોળાદ આવ્યો હતો તોય બાપુ. અને બીજી વાર આવ્યો ત્યારે મેં તમારા એક વિડીયોમાં જોયેલું છે બાપુ કે તમે કહો છો કે હું બધાની બીજી વાર એ માટે બોલાવું છું કે તમારું કાંઈ બાકી ન રહી જાય. તો બાપુ હું બીજી વાર આવ્યો હતો, પણ તમારા સ્વયંસેવકોને મેં ત્રણ જણાને પૂછેલું કે મારા બાપુને મળવું છે, એમને કીધેલું છે, વદાડ આપ્યો તો કામ થયું નથી, મારે મળવું છે, પણ મળવા કોઈએ દીધો નહોતો. પછી બાપુ હું ઠાકીને પાછો સુરત વી આવ્યો. છતાંય બાપુ દાદાને પ્રાર્થના કરીને નીકળ્યો હતો, છતાંય હું હજી આજે હેરાન છું. અને ખાસ વાત બાપુ એ કે તમે જે વદાડ આપ્યો હતો એ વદાડ પૂરો તો નથી થયો, પણ મેં જેને વદાડ આપ્યા છે બાપુ એ કાલ સોમવારે બધાય મારે પૂરા કરવાના છે, એ મારાથી પૂરા થાય એમ છે નહીં. એટલે આજે હું મારું બાપુ જીવન પૂરું કરું છું. જો સહાય કરી શકતા હોય તો આજની રાત છે મારી પાસે, સહાય કરો. બાકી આજ લગી બાપુ આ ત્રણ મહિનામાં કાંઈ થયું નથી. અને તમે ભલે જાહેરમાં ગમે તે બોલતા હોય બાપુ, છતાંય મારી હારે વદાડ કરતી વખતે બાપુ કાંઈક ભૂલ થયેલી છે થયેલી છે અને હું પૂરી જવાબદારી પૂર્વકથી કહું છું બાપુ, કાં તો મારી પાછળ જે વસ્તુ છે એ દાદા કરતાં જબરી છે અને કાં તમારાથી ભૂલ થઈ છે બાપુ. બાકી તમે કહો છો કે જેનો સમય પાક્યો હોય બાપુ એનો હોમાં વારો આવે, તો બાપુ મારો વારો આવેલો છે, હોમાં વારો આવેલો છે, વદાડે આપેલો છે. અને તે પછી મને નથી ખબર કે હોમાં વારો મારો સુખી કરવાનો આવ્યો છે કે મને દુખી કરવાનો આવ્યો છે. બાપુ આજની રાત મારી છેલ્લી છે, કાલ જવાબદારી તમારી છે. કાલ હું ભોળાદ આવીશ પણ બાપુ હું જીવતો નહીં આવું, જવાબ તમારે દેવાનો છે બાપુ, કેમ કે હું તમારા ભરોસે હતો, તમારા ભરોસે દોડ્યો હતો. એટલે ભૂલચૂક હોય બાપુ એ મારી માફ કરજો. હું દાનબા બાપુને નથી કહેતો, દાદાને કહું છું. અને તમે જાહેરમાં કે જાહેરમાં ઘણા એવા બાપુ મેં વિડીયો જોયેલા છે કે તમે કહો છો કે મને અગાઉ ખબર હોય કે આ પાંચ વર્ષ પછી આ માણસ શું કરશે શું નહીં કરે, તો બાપુ હું એટલો બધો હેરાન કેમ થયો તમારા વધારે લીધા છતાંય? બાપુ જીવ અહીંયા પહોંચી ગયો છે. મારો ભાઈ મરતા મરતા બે વાર બચ્યો છે, મારો બાપ મરતા મરતા બચ્યો છે, મારી માને મેં રોતા જોઈ છે અને નાનપણથી જોતો આવું છું બાપુ. મારી ત્રીસ વર્ષની ઉંમર છે, આજ લગી મેં કોઈ એવું કામ નથી કર્યું, કોઈને દુઃખી નથી કર્યા, ઈમાનદારીથી કામ કરું છું. આજે ઓફિસમાં હું કામ કરું છું ના ન્યાય બધા મારી ઉપર વિશ્વાસ કરે છે. શેઠ લોકો મને ચાવીઓ આપીને વ્યા જાય છે અને બધા મારા ભરોસે બેઠા છે બાપુ. કાલ સવારે હું એ વદાડ પૂરા નથી કરી શકું એટલે મારે જીવન ટૂંકાવવું પડે એવું છે. અને બાપુ હું જવાબદારીપૂર્વક કહું છું કે મારી પાછળ જે વસ્તુ છે એ આજ લગી કોઈ કાઢી નથી શક્યું, કેમ કે હું ત્રીસ વર્ષથી સમજવાય શીખ્યો તેદુનો જોતો આવું છું અને એનો કોઈ હજી નિર્ણય કોઈ કરી શક્યું નથી. અને બાપુ તમારી પાસેથી આવો ભરોસો નથી નહોતો એટલે બાપુ મારે જીવન ટૂંકાવવું પડે છે, કારણ મારી પાસે હવે કોઈ એવી જગ્યા નથી. અને બાપુ હું બહુ રોયો છું જ્યારથી તમારી પાસે વદાડ લઈને આવ્યો બાપુ, ત્યારથી હું બહુ રોયો છું અને હવે એ ઋણ ચૂકવાય એવું નથી બાપુ. ત્રણ મહિના વી ગયા, ત્રણ ત્રણ વાર ભોળાદ આવી ગયો, છતાંય તમારા વેણ વચન ને વાયદા ને વદાડ જે કયો એ બધું મારી પાસે ખોટું પડ્યું છે બાપુ. એટલે ભૂલચૂક હોય એ માફ કરજો. આજ રાત છે મારી પાસે છેલ્લી, કાલે હું આવીશ પણ હું જીવતો બાપુ ભોળાદમાં નહીં આવું. મારી ભૂલચૂક હોય માફ કરજો. અને આગળ જેને પણ વાયદા કે વદાડ કરો બાપુ, હજી કહું છું કે બાપુ ભૂલ થઈ છે અને મારી ભૂલ હોય તો મને ફૂલ ફોન કરીને જણાવજો. બાકી તો જેવી તમારી ઈચ્છા, બાકી હું જે બાકી હું જે બાપુ, ભૂલચૂક હોય માફ કરજો. બાકી હું જે શ્રદ્ધા અને ભાવ લઈને તમારી પાસે આવ્યો હતો એ કોઈ વસ્તુ નથી બની, અને તમે જે જાહેરમાં બોલો છો એ મારી હારે કોઈ વસ્તુ નથી બની. અને તમારી પાસે વદાડ લીધા પછી તમ તારે હું કહું છું પૂરી ભૂલચૂક હોય બાપુ માફ કરજો. હું પૂરી જવાબદારીથી કહું છું બાપુ કે.